કરી સેલિબ્રેશન ચાલુ ભાઈ, થઈ ગયું. તો ફેમિલી આપણી કેક આવી ગઈ છે મસ્તની 1K વાળી યુટ્યુબ વાળી આપણે ચોરસ બનાવડાવી હતી, તો એ આવી ગઈ છે. તો ફેમિલી આ બધા તો અહીંયા આવી ગયા છે, એ બધા ફૂગો ફૂગો કરે છે. આપણે સાહેબ જલ્દીથી કેક બેક લેતા આવી, કેકને તો લેવી જોઈએ, એમને તો હાલશે નહીં. હા, આ હું ખાઈ રાખો જા, હું આ ખાઈ.
સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી ચેનલને મોનિટાઈઝ કરી દો એટલે ભાઈને ઇન્કમ ચાલુ થઈ જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જશો. આપણા વિડીયો જોતું ને કોણ મજામાં ન હોય. આપણા થઈ ગયા છે 1K. તો આજે અમારે હો ગયા 1K subscriber complete. તો આપણે હિન્દી નથી રાખવાનું, ગુજરાતી જ રાખવાનું. તો આજે થોડું ઘણું સેલિબ્રેશન કરવાનું થોડુંક એવું. તો કેક બેકનો ઓર્ડર દઈએ વાસીને આપણે 1K વાળું એ ઓલા સ્ટીકર આવે ને એ પણ લેતા વાસી. તો જોયો કેટલા લોકોની થાય છે ને કેટલા લોકો નથી થતા. તો ભાઈ રજા આજના આખા મારા બ્લોગની અંદર. તો મિત્રો હાથ પડે કે છે ને આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ તૈયાર. તો અત્યારે આપણે જાશું બહાર ને થોડું ઘણું હજી કેક બેક લેવાની છે. હાથ વગર ટાઈમ હતો તો હાથ તો વાગી ગયા છે, તો કેક લેવાની છે ફુગ્ગાની તો લઈ આવ્યો, તમને ખબર જ છે, મિની બ્લોગમાં જોઈ લેજો ન ખબર હોય તો. તો ફટાકથી જાય બહાર ને કોણ કોણ આવ્યું કોણ કોણ નહીં. તો ફેમિલી આ બધા તો અહીંયા આવી ગયા છે, એ બધા ફૂગો ફૂગો કરે છે. આપણે સાહેબ જલ્દીથી કેક બેક લેતા આવી, કેકને તો લેવી જોઈએ, એમને તો હાલશે નહીં. તો ગાડી લઈને જઈને આ બધા જો અહીંયા છે. તો મજા આવે ને આખા બ્લોગની અંદર. તો બન્યા રહેજો આખા વિડીયો ની અંદર. આપણા ફેમિલી આપણે ફાઇનલી કેક લેવા માટે આવી ગયા છે. આજે મસ્ત પકડાઈ દીધા આવડા. ને આપણે કેક જો તમને સામે દેખાય ને એ આપણી કેક છે. તો કેક બેક લઈને જાય ને થોડુંક સેલિબ્રેશન કરી, થોડુંક મોડું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, હલાવીશું હાલો ને. તો ફેમિલી આપણી કેક આવી ગઈ છે મસ્તની 1K વાળી યુટ્યુબ વાળી આપણે ચોરસ બનાવડાવી હતી, તો એ આવી ગઈ છે. જોઈ લો આખી કેક, Mahir Sumra Vlogs 1K એ નામ લખાયું હતું, જેને પણ ન ખબર ના. આ રહી આપણા 1K. તો મસ્ત થોડો ઘણો વિડીયો શૂટ કરવાના છે, તો બન્યા રહેજો આખો વિડીયો ની અંદર. હાલો તો ફાઇનલ હવે કરી સેલિબ્રેશન ચાલુ ભાઈ, થઈ ગયું.
આમ આવી જા, લાઈનમાં આવી જા બધા એમ.
તો ફાઇનલી આપણા થઈ ગયા છે, થોડું ઘણું સેલિબ્રેશન કરી નાખ્યું એટલું આપણે રીતે કીધું હતું એ રીતે. ઓલું જોજો હો કે.
ઉદય
હાલ આમાં ઉતાર, આમાં આમાં આમાં.
બધાથી પહેલા તો આપણે યુટ્યુબર મિત્રો, યુટ્યુબર છે ભાઈ થોડા ઘણા, એને પણ આપણે કેક કટિંગ કરવાની છે.
ગાબુ કરતે નથી. ઓય ઓય
મોરી ધ્રુવા આપણા જે કોમેડી એક્ટર હોય વિડીયોમાં ઈવડે.
પછી સમીર જે સાયકલ રાઇડિંગમાં ભેગો હતો એ જે આપણે મેન વિડીયોમાં છે ને એવું રહી છે.
ના ના, ભલે.
તો બે તો નાના નાના ટીંગડીયા છે, પેલા તેને ચોકલેટ પેલા પકડાઈ દે.
ટીંગાડી.
આ બાજુ જોવો, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, આને હમ જોવો, આમ જોવો.
એ આપણા બ્લોગમાં વધારે ભાગે હોય જ છે.
આ રહેવા દઉં.
અરબન કરતે રુદ્ર. હવે ભાઈ નજીમ, નજીમ તો કાલિયા ટીકર એને ટકો કરી નાખ્યો ભાઈ.
હા, આવી ગયો.
ફાઇનલી ટકો કરી નાખ્યો.
હવે દેવાંશુ ભાઈ આપણા જે બર્થડે ના વિડીયોમાં હતા. હવે જે મિત્રો કેક તો મદાય મને ખવડાવવાની હોય તો હું ખવડાવું, કાંઈ વાંધો નહીં.
મુસ્તફા ક્યાં આવ્યો?
આ કોનું હવે?
માહિરનો
અંધારું કામ આવે?
ના, નથી આવ્યો, આ નથી આવ્યો,
ફ્લેશ ચાલુ કરી છે.
ફ્લેશ ચાલુ તો અંધારું
તો આ ભાઈ મારા પપ્પાના
નથી આવ્યો ભાઈ. તું આમ
માં ક્લિયર.
ફ્રેન્ડ છે, એને પણ બધાને આપી દે.
ઇમરાન કાકા નથી આવ્યો,
હવે મુસ્તુ નથી આવ્યું.
ખવડાય ને એને ખવડાય, બુકી એને ખવડાય.
નથી આવ્યો.
ધીમી રીતે.
તો મુસ્તુફા જે આપણા બ્લોગમાં વધારે ભેગી ડેઈલી તો હોય જ છે.
એમ છે. હવે કામ કરો.
જો અમે નથી રહી, તમને કહી દઉં કોણ કોણ છે. તો ભાઈ એક દલો હતો ભેગો અને એક રુદ્ર હતો, ભાઈની થોડીક તબિયત નથી ડાઉન છે.
બધા વાહે ઉભા રહ્યો, ફોટો પાડ લે.
ને ક્રિસ પણ નથી, ક્રિસ તો ભાઈ અમરેલી જેને કીધું તું. તો એક થંભે લઈ લે મસ્તનો. હાલો હા, આ હું ખાઈ રાખો જા, હું આ ખાઈ. હા ના પેલા હાથ પકડવાનો. તો જો કોણ કોણ હતું એ કહી દો. યુગ, નજીમ, ઉદય, ધ ઢીંગલી વર્ષ વાળા, દુલો મારી, આ સમીર, રુદ્રભાઈ થોડીક એની તબિયત ડાઉન છે.
હાલો, એક એક લેતા જાઓ ભાઈ.
દરબાર હેલો ગાઈસ કહી દે, નથી કરવું દેવાંશુ.
ઓય, એક એક લેતા જાઓ, જે બાકી હોય એક એક લેતા જાઓ.
તો આ રાતનું કંઈક સેલિબ્રેશન હતું, આજે કંઈક વધારે કરો ભાઈ. એ ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું કહી દો તમે કાંઈક.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
વાહ,
Like, share and subscribe.
Like, share and subscribe કરો.
Subscribe.
આના તો ભાઈ
राजा जी अपनी शक्तियों।
એ તને મજા નથી થઈ. કેક બેક લઈ લીધી, મેં મહેનત કરી તો હું બધા લઈ લઉં.
કોણ બાકી છે? ઓય, બાકી હોય કયો?
હલો ભાઈ બધા બાકી જ છે, તો થોડી ઘણી કેક બેક ખાઈ લઈ. તો ભાઈ તમે લોકો શું કહેવા લાગશો?
વધી ગયો.
પેલા ઉદયથી ચાલો. એ ઉભો રે, ઇન્ટરવ્યુ તારું બાકી છે.
પછી લઈ લો.
ના ના હવે કેમ પેલા આના હું આ બોલ, તું હું ભાઈ કહેવા માંગીશ આ 1K થઈ એની ખુશીમાં?
1 મિલિયન થાય તો સારું, એક નંબર.
કંટ્રોલ.
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
હા સપોર્ટ કરો, ક્યાં છે થઈ જાય જલ્દી 10K 10K તારી વાલે છે.
હા ભાઈ, support કરો.
ઉદય તું શું કહેવા માંગીશ?
સપોર્ટ કરો,
વાંધો દ્યો.
બીજું કાંઈક બોલ આજે, કાંઈક આ વિડીયો કાંઈક જોવે માણે એમ કંઈક કે કાંઈક હાલ લેવે.
બહુ સારું છે. વિડીયો જોઈજો.
તારી ચેનલ નામ શું છે?
ઉદય બ્લોગ.
1 મિલિયન. ચેનલમાં 1 મિલિયન છે.
લાઈનમાં હતું બોલતા નથી આવડતું.
દલા, તું હેલો ગાઈસ તો બહુ કરશો, હવે આમાં કંઈક ગાઈસ કહી દે. હાલ હવે એટલું કહી દે ખાલી.
એલા ભાઈ, બોલતા ન આવડે ભાઈ.
હા બસ.
માહિરભાઈને સપોર્ટ કરો, બહુ સારા બ્લોગ ઉતારે છે. એને ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એને ઇન્સ્ટામાં પણ એને આટલો સપોર્ટ કરાવો. આજે 1K ની કેક કાપી છે.
આભાર ભાઈ તમારો, આ બધું આટલું બોલ્યા. તો આનો એ ડાયલોગ છે ભાઈ, ગમે ત્યારે હોય ને તો એ વસ્તુ બોલે છે. એટલે જે મેન મેન છે ને જે વસ્તુ બોલે છે એ તમને શૂટ કરું.
2K ની કેક ક્યારે કાપવાની જાવ?
मैं नहीं बताऊंगा।
લે હજી તો 1K થયા છે, 1K થયા 7 મિનિટ.
2K guys કરી દે.
અલા ઉદયનું મોટું જંદા હાથ આવે છે.
લેવાનું રાજુભાઈનું, રાજુભાઈ ગાદેલનું.
હે ના ના, રાજુ નથી લેવું. પેલા દાંત કાઢે, તારા ખાલી દાંત ફેમસ છે. કંઈક બોલ.
દાંત તો કાઢ્યા. માહિરની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી ચેનલને મોનિટાઈઝ કરી દો એટલે ભાઈને ઇન્કમ ચાલુ થઈ જાય.
હા, આ મેં મહત્વની વાત કરી છે. ઇન્કમ ચાલુ છે ને એ મહત્વની વાત છે.
इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
કદી એની તો માણસને જરૂર હોય, પણ અહીંયા હજી વાર લાગી જશે, એટલું બધું છે એની અંદર. બાકી એ મુસ્તુફા શું કહેવા માંગીશ?
કોનો જોઈ છે?
એ વધારે બાકી ગમે તે વીડિયો ઉતારે ને તેનો મૂંગો હોય, એટલે ફેમસ એનો ડાયલોગ મારા વિડીયોમાં જે આવે છે ને એ મૂંગો હોય એનો. તો આજે કંઈક બોલ હાલ હવે, આટલી ખુશીનો મહત્વ છે એટલું તું કે હવે તું મારા બધા વિડીયોની અંદર દાંત કાઢી ને બોલીશ.
હું બોલું કે હવેથી મારા વિડીયોમાં હું બોલીશ, તમારા વિડીયોમાં
હા બને દાંત કાઢીશ કહી દે, એટલું કહી દે.
હવે દાંત કાઢીશ બસ.
હા બસ હરખા દાંત કાઢશે એટલે ભાઈએ પણ આઈફોન લીધો છે.
અહીંયા તો કાંઈક લે.
તો કેવો લાગ્યો 1K નો વીડિયો મને કહી દેજો ભાઈ ફેમિલી. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક પણ કરી દો.
ચેનલ મોનેટાઈઝ કરો.
તો આ લોકોને એટલું ગમે કે હું હેલો ગાઈસ બોલું નહીં, બધાને બહુ ગમે. મોનિટાઈઝની જરૂર છે.